દાદા બાપુ ધામ પચ્છમ ખાતે સપ્તામૃત મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ત્રીજા સમૂહ લગ્નોત્સવમાં અગિયારમાં બાપ વગરની દીકરીઓના સમૂહ લગ્ન યોજાયા હતા. તો મંદિર પરિસર ખાતે નવનિર્મિત ભોજનાલય અને અન્નક્ષેત્રનું લોકાર્પણ સાધુ સંતોના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. નવચંડી યજ્ઞ તથા આઈ આરાધનાનો ભક્તિ સંગીતનો ભવ્ય કાર્યક્રમ પણ યોજાયો હતો.
તો દરેક ભાઈ ભક્તોને પધારવા હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવે છે અને આવેલ તમામ. તો પધારો. દરેક ભાઈઓને મોટા વિનંતી.
મોડ બદલો તો એમ કે ડબલ ફ્લેશ ફૂટે.
બાપુ, ફરી એક વખત દાદા બાપુ ધામના આંગણે આટલો મોટો ઉત્સવ, શું એનો ભાવ અને ઉત્સવની શું મહિમા?
જય દાદા બાપુ, જય મોગલમાં, જય ગોગા મહારાજ. આજે તૃતીય પાઠોત્સવ નિમિત્તે અને તૃતીય સમૂહ લગ્નનું આયોજન છે. આ ગરીબ મા બાપ વગરની દીકરીઓ છે, એમને એક બાપનો છાયો મળે આ જગ્યા દ્વારા અને એક મા બાપ માવતરનો છાયો મળે એવા ઉદ્દેશથી અને એમને એક સહારો મળે. ભાઈ તરીકે હું સહારો આપું છું અને બાપ તરીકે જે ઉપર દાદા બેઠા છે એ આપે છે અને મા બાપ માવતર તરીકે આ જગ્યામાંથી એમને અમે ખૂબ રાજી કરીને મૂકો.
આની અંદર મા બાપ વગરની દીકરીઓ છે, તો એને લઈને આ જે કંઈ કાર્ય થઈ રહ્યું છે તો એમાં અપેક્ષિત કેટલા લોકો સંમિલિત હશે, કેવા કેવા લોકો આમાં સહકાર આપી રહ્યા છે?
આ કાર્યક્રમની અંદર અઢારે વરણ, અઢારે સમાજના લોકો આમાં સામેલ થયા છે અને દરેક સમાજ અમારા સાથે જોડાયેલો છે અને આમાં દીકરીઓ પણ દરેક સમાજની છે.
ખાસ આજે અહીંયા કેટલા લોકોનો જનસમુદાય આ ધાર્મિક સ્થાનના દર્શનાર્થે આવ્યો હશે અને આ મહોત્સવમાં ભાગ લીધો?
આજે સવારે નવચંડી યજ્ઞથી માંડીને ધજા ધોરણ સુધી અને આજે સામ જે સાંજે સમૂહ લગ્નનું જે અત્યારે કાર્યક્રમ ચાલી રહ્યો છે એની અંદર તકરીબન વીસથી પચીસ હજાર લોકોનું આવવાનું અનુમાન છે.